ભારતીય જનતા પાર્ટીના ખુદ સાંસદ દાદરા નગર હવેલીના શ્રીમતી કલાબેન ડેલકરે હવે ભારતીય જનતા પાર્ટીની સામે મોરચો માંડ્યો છે અને દાદરા નગર હવેલી અને દમણ દીવના પ્રશાસનની સામે પણ મોરચો માંડ્યો છે અને લોકસભા દેશની સર્વોચ્ચ પંચાયતમાં ખુલીને બોલ્યા છે કે સાહેબ, ભારત સરકાર, મારી વાત સાંભળો, મારી રજૂઆત સાંભળો.
प्रशासनिक व्यवस्था के कारण प्रदेशवासियों कई योजनाओं से वंचित है। इसमें रास्ता, पानी, घर, युवा, रोजगार, स्वास्थ्य, फार्म।
છેલ્લા આઠ વર્ષથી દીવ, દમણ, દાદરા અને નગર હવેલીની હાલત આ પ્રશાસને બદતર કરી નાખી છે. આ શબ્દો એટલા માટે કહેવા પડે કે દેશની સર્વોચ્ચ પંચાયત લોકસભામાં દીવ દમણના સાંસદ શ્રી ઉમેશભાઈ પટેલ વારંવાર પ્રશ્નો ઉઠાવી ચૂક્યા છે કે અમારા પ્રદેશમાં આજની તારીખે નલ સે જલ યોજના છે તે પહોંચતી નથી. અમારા પ્રદેશમાં આજની તારીખે એક પણ રોડ રસ્તો સારો નથી. અમારા પ્રદેશમાં શિક્ષા અને આરોગ્યનું સ્તર એટલું નબળું છે કે તમે વાત ના પૂછો. આવા તો અનેક પ્રશ્નો છે અને ખાસ કરીને દીવ, દમણ અને દાદરા નગર હવેલીનું જે પ્રશાસન છે તેણે છેલ્લા આઠ વર્ષથી તોડફાડની નીતિ અપનાવી છે. ખાસ કરીને દરિયાકાંઠે જે બોટો લંગારેલી હોય તેના પર પણ તોડફાડની નીતિ, રોડ રસ્તાઓ પણ તોડફાડની નીતિ અપનાવી છે અને વારંવાર દીવ દમણના સાંસદ ઉમેશ પટેલ આ મુદ્દે લોકસભામાં પ્રશ્નો ઉઠાવી ચૂક્યા છે. જ્યારે નલ સે જલનો મુદ્દો ઉઠાવ્યો ત્યારે ભારતીય જનતા પાર્ટીના જે મંત્રી છે સી આર પાટીલ સાહેબ, જલશક્તિ મંત્રાલય તેઓ સંભાળે છે અને તેઓએ કહ્યું કે તમારા પ્રદેશના સરપંચોએ, મંત્રીઓએ અમને લખી લખીને આપ્યું છે કે તમારા પ્રદેશમાં આજની તારીખે પાણીની સમસ્યા નથી. લો બોલો, હવે આમાં શું કરવું? લોકો જાણે છે, પ્રદેશના લોકો, કે અમારા વિસ્તારમાં, અમારા પ્રદેશમાં આજની તારીખે પાણીની સમસ્યા છે, પરંતુ આવા નબળા સરપંચો અને અધિકારીઓ લખી લખીને પહોંચાડી આપે છે પ્રશાસનને કે નથી ભાઈ પાણીની સમસ્યાઓ. ત્યાં સુધી વાત સીમિત રહી. પરંતુ હવે ભારતીય જનતા પાર્ટીના ખુદ સાંસદ દાદરા નગર હવેલીના શ્રીમતી કલાબેન ડેલકરે હવે ભારતીય જનતા પાર્ટીની સામે મોરચો માંડ્યો છે અને દાદરા નગર હવેલી અને દમણ દીવના પ્રશાસનની સામે પણ મોરચો માંડ્યો છે અને લોકસભા દેશની સર્વોચ્ચ પંચાયતમાં ખુલીને બોલ્યા છે કે સાહેબ, ભારત સરકાર, મારી વાત સાંભળો, મારી રજૂઆત સાંભળો કે આજની તારીખે અમારા પ્રદેશમાં રોડ રસ્તાઓની આ પ્રશાસને બદતર હાલત કરી નાખી છે. પીવાનો પાણીનો પ્રશ્ન આજની તારીખે સોલ્વ થયો નથી અને શિક્ષા, આરોગ્યની તમે વાત ન પૂછો. અને આ પ્રશાસને જે તોડફોડની જે રણનીતિ અપનાવી છે, અમારા પ્રદેશને આજે ભંગાર કરી નાખ્યું છે, એવી હાલત કરી નાખી છે, બદતર હાલત.
વાત કરીએ તો ઉમેશ પટેલ તો કેટલી વાર બોલી શક્યા છે સાંસદમાં, દેશની સર્વોચ્ચ પંચાયતમાં, કે સાહેબ અમારી હાલત આ પ્રશાસને આવી કરી નાખી છે. પરંતુ હવે તો ભારતીય જનતા પાર્ટીના સાંસદ ખુદ પોતે લોકસભામાં બોલે છે કે અધિકાર ભારત સરકાર તમે સાંભળો કે આ પ્રશાસને અમારી હાલત આ કરી નાખી છે, અમારા પ્રદેશને આજે એક સિટી જેવું રહેવા દીધું નથી, એક પણ રોડ રસ્તો સારો રહેવા નથી દીધો. સાંભળીએ ભારતીય જનતા પાર્ટીના સાંસદ ભારત સરકારને શું કહી રહ્યા છે શ્રીમતી કલાબેન ડેલકર.
मैं जिस लोकसभा प्रतिनिधित्व करती हूँ, दादरा एंड नगर हवेली एक केंद्र शासित और आदिवासी बाहुल्य क्षेत्र है। मेरे प्रदेश में प्रशासनिक व्यवस्था के कारण प्रदेशवासियों कई योजनाओं से वंचित है। इसमें रास्ता, पानी, घर, युवा, रोजगार, स्वास्थ्य, फार्मर, शिक्षा क्षेत्र में आज भी कई सुविधाओं से वंचित है। इसमें सबसे बड़ी समस्या रास्ते की है। हमारे लोकसभा क्षेत्र में विभिन्न योजना से बनने वाली सड़कें काफ़ी सालों से लंबित है। कई सड़कें तो वर्षों से निर्माणाधीन है और बिल्कुल चलने लायक नहीं है। आठ साल से एक रास्ता ठीक तरीके से बना नहीं है। मैं मैं सदन के माध्यम से ये बताना चाहती हूँ कि वहाँ लोगों को ऑलरेडी बड़े रास्ते हैं।
आपने डिमांड कही है,
प्रशासनिक द्वारा जो लोगों की ज़मीनें चौड़ीकरण के नाम से ली जा रही है, वो बिना बिना सूचना, बिना नोटिस जबरन लिया जा रहा है।
डिमांड कलाबेन जी डिमांड कर लीजिए, क्या डिमांड है?
वो जो पुरखों की जो ज़मीनें हैं वो रोका जाए।
आप डिमांड करिए,
और एक एक मिनट सर, एक मिनट।
डिमांड करिए, नहीं समय हो गया।
और उनमें से अधिकांश लोग ऐसे हैं जिसके पास अब मात्र रहने लायक ज़मीन नहीं है।
अभी रेलवे रेलवे का बिल है।
तो आपके माध्यम से मैं आग्रह करती हूँ कि हमारे क्षेत्र में तोड़फोड़ और ज़मीन अधिग्रहण का कार्य हो रहा है, वो अलंबित समय रोक लगाई जाए।
Doctor Shashi Tharoor, but I will request you to kindly take only one minute.
अब तक कि यह
If I am giving you
Yes, sir, one minute.
योजनाबद्ध तरीके से
I wish to draw the
time, so kindly you take
क्षेत्रवासियों के बाद।
attention of the Honourable Minister for Labour and Employment to the urgent need for measures to promote work-life.
only one minute, please.